માણસ પોતપોતાના કામથી ક્યારેય નિવૃત્ત થતો જ નથી. નિવૃત્તિ બાદ એ એની મનગમતી પ્રવૃત્તિઓમાંથી ભરપૂર આનંદ ઉઠાવવા માંગે છે. નિવૃત્તિ બાદ બધી જ દુનિયાની ઘડિયાળો ચાલે કે બંધ પડી જાય એની સાથે એને કોઈ જ નિસ્બત હોતી નથી. પોતાની ઈચ્છા પ્રમાણે જીવન જીવવું એ પણ એક લહાવો હોય છે. જિંદગીના શબ્દકોશમાં એક નવો શબ્દ ઉમેરાશે આરામ. ગમે તે સમયે ઊઠવું અને ગમે તે સમયે સૂવું, માણસ પોતાની ઈચ્છાઓનો માલિક. અને એવું જ કંઈક રેવતીને પણ લાગી રહ્યું હતું. રેવતીના તો જાણે આજે બધા જ સ્વપ્ન પૂરા થઈ જશે એવું એણે વિચાર્યું હતું. રેવતીને જીવનનો ભરપૂર આનંદ લેવો હતો. હવે એ આનંદ પણ એને મળી જશે. રેવતીએ નિવૃત્તિના ભાષણ વખતે ખૂબ જ સુંદર વક્તવ્ય રજૂ કરેલું ત્યારે ઘણાને બધાને થયેલું કે આપણે પણ જલ્દીથી નિવૃત્તિ લેવી જોઈએ. સરકાર સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરે તો લઈ લેવી જોઈએ. રેવતીના બોલવામાં એક આકર્ષણ હતું. બાકીની જિંદગીને ભરપૂર માણવાની ઈચ્છા હતી. જો કે રેવતી નિવૃત્ત થઈ ત્યારે જ એનો પગાર લાખ રૂપિયા સુધી પહોંચી ગયો હતો અને એ પગાર તો પડી જ રહેતો હતો. એના પતિનો ધંધો તો ધમધોકાર ચાલતો હતો. લાખો રૂપિયાનું ટર્નઓવર થતું હતું. એનાથી પણ ઘણો વધુ પૈસો એનો પતિ કમાઈ લેતો હતો. વેપારી સમાજમાં એનું નામ હતું. હા, એ સ્વભાવે તોછડો જરૂર હતો પરંતુ વેપાર કરતી વખતે એવી રીતે વાત કરતો કે એવું લાગે કે આ માણસને જીભનો ડાયાબિટીસ થઈ ગયો છે. એ કારણે જ એનો ધંધો ધમધોકાર ચાલતો હતો. રેવતી જ્યારે ઘરે આવી ત્યારે ખૂબ જ ખુશ હતી. આજે તો જાણે ઘરની દીવાલો પણ એનું સ્વાગત કરતી હોય એવું જ એને લાગી રહ્યું હતું. એણે અત્યાર સુધી તો ટીવી જોવાનો પણ ક્યારેય સમય ક્યાં મળતો હતો? ઘણીવાર તો બેંકમાંથી આવતા જતા રાતના 9-10 વાગી જતા. જો કે એ સમજતી હતી કે આટલો તગડો પગાર મળતો હોય તો એના પ્રમાણે કામ પણ રહેવાનું જ અને એ પૂરી નિષ્ઠાથી કામ કરતી હતી. એને ઘરની તો ચિંતા હતી જ નહીં કારણ કે ઘરે નોકર તથા રસોઈયા હતા અને એ પણ વર્ષો જૂના હતા. હવે તો એ બધા જાણે ઘરના સભ્ય જ બની ગયા હતા. પતિ જ્યારે વહેલા ઘેર આવે ત્યારે એમના ફોન ચાલુ જ હોય. સવારે થોડો સમય તો મળતો કે જ્યારે એ ઉતાવળમાં ભગવાનને દીવો અગરબત્તી કરી દેતા. પણ ક્યારેય એવું થયું નહોતું કે રજાને દિવસે પત્નીને સાથે લઈ કોઈ મિત્ર કે સગાને ત્યાં જવું કે એ લોકોને પોતાના ઘેર બોલાવવા. અથવા ક્યાંય બહાર ફરવા ગયા હોય કે જમવા માટે રેસ્ટોરન્ટમાં ગયા હોય. રેવતીના પતિ પ્રજ્ઞેશનું માનવું હતું કે આપણે મિત્રોને ત્યાં જઈએ, ક્લબમાં જઈએ, સગાઓને ત્યાં જઈએ તેથી સંબંધો ગાઢ બને, નવી ઓળખાણો થાય અને આપણો ધંધો વધુ ને વધુ વિકાસ પામે. જેટલી વધુ ઓળખાણ એટલો ધંધો સારો ચાલે. રેવતીને એમ થતું કે માણસને જીવવા માટે કેટલા પૈસા જોઈએ? એની પાસે એટલા પૈસા હતા કે સાત પેઢી ખાય તો પણ ખૂટે નહીં. દીકરો અને વહુ ડોક્ટર હતા. અમેરિકામાં એમની પ્રેક્ટિસ ખૂબ જ સારી ચાલતી હતી. એક રીતે કહી શકાય કે પૈસાની ટંકશાળ જ હતી.
રેવતીને થતું કે હવે એ રસોઈ કરનાર મહારાજને છોડી દેશે. હવે એ એની રીતે રસોઈ બનાવશે. એ વિચાર સાથે જ એણે ટીવી ચાલુ કર્યું તો ટીવી પર રસોઈ શો ચાલુ હતો. રેવતી બોલી, "ચલો ભગવાને પણ મારા મનની વાત સાંભળી." આજે રેવતીએ ઘણા સમય પછી એની તથા પ્રજ્ઞેશની મનપસંદ રસોઈ બનાવી અને તે પતિની રાહ જોઈ રહી હતી. એને વિશ્વાસ હતો કે આજે પહેલો દિવસ હતો તો પતિ ઘરે જમવા માટે આવશે, પરંતુ એની ધારણા ખોટી પડી. પ્રજ્ઞેશ રાતના 9 વાગે આવ્યો. રેવતીને હતું કે પતિ પૂછશે કે વિદાય સમારંભ કેવો રહ્યો, પરંતુ પતિએ કશું જ ના પૂછ્યું. રેવતીએ જ કહ્યું, "હવેથી હું ઘરે જ છું. તમે પણ હવે ધીરે ધીરે ધંધો સમેટી લો. આપણે બંને સાથે મળીને જિંદગીનો ભરપૂર આનંદ ઉઠાવીશું. આપણે મનપસંદ સ્થળોએ ફરવા માટે જઈશું અને જીવનનો આનંદ માણીશું." "એટલે તું કહેવા શું માંગે છે? હું ધંધો સમેટીને આખો દિવસ તારું મોં જોઈને બેસી રહું? હું તો ઘરમાં ગાંડો થઈ જાઉં અને તેં જિંદગીમાં કયો આનંદ નથી માણ્યો? હીરાજડિત દાગીનાઓથી તું લદાયેલી રહે છે. તારા નામે બંગલો, ફાર્મહાઉસ બધું જ છે. ઘરમાં નોકર રસોઈયા છે. શું એ જિંદગીનો આનંદ નથી? હવે કયો આનંદ માણવાનો બાકી છે? હવે તું ઘેર જ છે તો હું મારા એકાઉન્ટ તૈયાર કરતા માણસને રજા આપી દઈશ. હવેથી તું જ એ બધા એકાઉન્ટ તૈયાર કરજે." રેવતીની આંખમાં આંસુ આવી ગયા. પતિની નિવૃત્તિનો અર્થ એવો તો ન હોય કે એને ઘરમાં રહી પત્નીનું મોં જોયા કરવાનું. આજે વર્ષો બાદ રેવતીને એના મા-બાપ યાદ આવ્યા. એના પિતા કહેતા હતા કે દુનિયામાં 80% ઝઘડા પૈસાને કારણે જ થાય છે. પ્રજ્ઞેશના ઘરમાં પૈસો છે, નોકર-ચાકર છે, ધંધો ઘણો સારો ચાલે છે, તું રાણી બનીને રહીશ. પરંતુ એણે પ્રજ્ઞેશને હા કહી દીધી હતી. પૈસાની તો રેલમછેલ હતી પણ રેવતી સમજી ગઈ હતી કે પ્રજ્ઞેશમાં તોછડાઈ ઠાંસી ઠાંસીને ભરેલી છે. તેથી તો એ એની સાથે કામ સિવાય વાત કરતી જ ન હતી. નિવૃત્તિના દિવસો પસાર થતા હતા. એને વાંચવાનો શોખ હતો. નજીકના પુસ્તકાલયમાં જઈ પુસ્તકો લઈ આવતી. ક્રિકેટનો પણ એટલો જ શોખ હતો. જ્યારે નાની હતી ત્યારે ટીવી ન હતા એ રેડિયો પર મેચ સાંભળતી. હવે ટીવી પર મેચ જોતી. નિવૃત્તિ પછી એને એકાઉન્ટના નફા નુકસાનથી દૂર રહેવું હતું, પરંતુ પતિ એને એ કામ સોંપવા માંગે છે એટલે કે એક ગરીબ એકાઉન્ટ લખનાર માણસને કાઢી મૂકવો. આટલો પૈસો હોવા છતાંય લોભનો અંત જ નથી. પૈસાથી તમે પાર્થિવ વસ્તુ ખરીદી શકશો પરંતુ કોઈ ગરીબના આંસુ નહીં લૂછી શકો, કોઈ બાળકના મોં પરનું સ્મિત નહીં ખરીદી શકો. રેવતી હવે આ જીવનથી કંટાળી ગઈ હતી. આખરે રેવતીએ નિર્ણય કરી લીધો કે એ આ ઘર છોડીને જતી રહેશે. એની પાસે ઘણી બચત હતી. એનું વ્યાજ તો આવતું જ હતું. તે ઉપરાંત નિવૃત્તિ પછી એનું પેન્શન પણ આવતું હતું. દીકરા વહુને તો પૈસાની જરૂર હતી જ નહીં. પતિને તો પત્નીના બેંક ખાતામાં કેટલા પૈસા છે એની સાથે જ નિસ્બત હતી. રેવતીએ કહેલું કે હવે હું ગરીબો અને જરૂરિયાતમંદોની સેવા કરવા માગું છું. આખી જિંદગીની કમાણીનો સદુપયોગ કરવા માગું છું. ત્યારે પ્રજ્ઞેશે કહેલું, એના કરતાં તું એવું કહેને કે હવે તું તારા પૈસા ઉડાવી દેવા માંગે છે. જ્યારે જરૂર પડશે ત્યારે પૈસા જ કામ આવશે. એ ભૂખ્યા નાગા તારા કામમાં નહીં આવે. ઘરમાં બેસીને મારા ધંધામાં મદદ કર. રેવતીએ નિસાસો નાખ્યો, હે ભગવાન, મારું નામ રેવતી શા માટે પાડ્યું? કહેવાય છે કે રેવતીના પિતા ઈશ્વર પાસે જઈને કહે છે, મારી પુત્રી માટે પૃથ્વી પર એને યોગ્ય પતિ શોધી આપો. ત્યારે ભગવાને કહ્યું, પૃથ્વી પર તારી પુત્રીને યોગ્ય એવો એક જ પતિ છે, બલરામ. પરંતુ હવે તો યુગો વહી ગયા, મનુષ્યની ઊંચાઈ ઓછી થતી ગઈ છે તેથી ભગવાન રેવતીના મસ્તક પર હાથ મૂકે છે અને એની ઊંચાઈ બલરામ કરતાં થોડી ઓછી કરે છે. પૈસો છે પણ સંસ્કાર નથી. એ પૈસાથી સંસ્કાર ખરીદી શકાતા નથી. તેથી જ એ એક દિવસ ચિઠ્ઠી લખીને ઘર છોડીને જતી રહે છે. જેમાં એણે લખ્યું હતું, હું મારા સ્વપ્ન પૂરા કરવા જઈ રહી છું. મારે મારા પૈસાનો સદુપયોગ કરવો છે. હું લોભને ધિક્કારું છું. તમારું માનવું છે કે તમે મને જિંદગીમાં બધો આનંદ પ્રાપ્ત કરાવ્યો છે, પરંતુ મારો ખરો આનંદ તમે ક્યારેય નહીં આપી શકો. મારે ગરીબોના આંસુ લૂછવા છે, બાળકોનું હાસ્ય જોવું છે, વડીલોના આશીર્વાદ લેવા છે. બીજી પણ એક વાત કહેવા માગું છું કે ઈશ્વરે રેવતીની ઊંચાઈ ઓછી કરી હતી, એના ગુણો એ જ રહ્યા હતા. તેથી તો એ ઈશ્વરના અવતાર બલરામજીને પ્રાપ્ત કરી શકી. મને હવે પૈસાનો મોહ નથી. જિંદગીમાં ઘણી એવી પ્રવૃત્તિ છે કે જેમાં અર્થોપર્જન નહીં પણ દિલની ખુશી હોય. તમારે મારી પ્રવૃત્તિમાં જોડાવવું હોય તો જરૂર આવજો, બાકી હું મારી જિંદગી મારી રીતે આનંદમય પ્રવૃત્તિમાં વિતાવવા માગું છું. જોકે રેવતીની ચિઠ્ઠી વાંચ્યા પછી પ્રજ્ઞેશ બોલ્યો, સંસ્કારની વાતો કરનાર બધા દંભી છે. ખરી જિંદગી જ અર્થોપર્જન માટે છે. સામે એણે પણ રેવતીને જવાબ મોકલ્યો હતો, જ્યારે પસ્તાય ત્યારે જરૂર પાછી આવજે, તારા માટે દ્વાર ખુલ્લા જ છે. રેવતી મનમાં બોલી, જિંદગીમાં કોણ પસ્તાય છે અને કોણ સુખી થાય છે એ તો માત્ર ઈશ્વર જ જાણે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.